સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારું આજના નવા બ્લોગમાં. તો તમે બધાએ મને સપોર્ટ સારો આપ્યો છે, આવો નવો સપોર્ટ તમે મને આપતા રહીજો, તો હું આવા નવા વિડીયો મૂકતી રહીશ. આગળ મેં તમને સમર સેલનો વિડીયો મૂક્યો હતો, એમાં તમે મને ઘણી બધી કોમેન્ટો કરી હતી અને ઘણા બધા મને એડ્રેસ પૂછતા હતા. તો મને એમ થયું કે એને અઘરું પડતું હશે ગોતવામાં, તો હું નાનો મિની બ્લોગ બનાવી અને તમારા સમક્ષ એડ્રેસ રજૂ કરું છું. તો આપણે ન્યૂ જલારામ મંદિરવાળી ગલી, એસટી રોડ, પોરબંદર, રાધે એન્ટરપ્રાઇઝની બાજુમાં આપણે સમર સેલ આવેલો છે. તો તમે બધાય જરૂર જાયજો સમર સેલમાં. અને આ સમર સેલ આપણી બહુ જોરદાર છે, એટલે તમે જાયજો, ખરીદી કરજો. અને આવો આપણે ઘર તડકો હોય તો આપણે સમર સેલમાં જવું જ જોઈએ અને કપડાની ખરીદી પણ કરવી જોઈએ. તમારે લગ્ન પ્રસંગમાં જવું હોય કોઈની ને કપડાં ખરીદવા હોય તો આપણી સમર સેલમાં તમે ખરીદી શકો છો, કારણ કે બહુ મસ્ત હે, કુર્તી હે, પ્લાઝા હે, હેરમું હે, પછી લગ્ન પ્રસંગ માટે આપણે કોઈને ડ્રેસ, વન પીસ, ચણિયા ચોળી, તો ઘણી બધી વસ્તુ છે. તમે એકવાર જરૂર જાજો એટલે તમને ખબર પડે રહે કે આપણી શું શું છે. તો મને આવો નવો સપોર્ટ કરતા રહીજો, તો હું આવા નવા વિડીયા તમારી સમક્ષ રજૂ કરતી રહીશ. અને મારા વિડીયા તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો. અને આ તમને એડ્રેસ ગોતવું હેલું પડે એટલે મેં આ નાનકડો મિની બ્લોગ બનાવ્યો છે, એટલે આ મારો મિની બ્લોગ તમે જોજો જરૂર અને આગળ મને સપોર્ટ કરતા રહીજો. જય શ્રી કૃષ્ણ.